એ દ્વારકાની માયા લાગી દ્વારકા જાવું છે, હાલો બધા સંગ આપણે પગ પાડા જાવી. દ્વારકાની માયા લાગી દ્વારકા જાવું છે, હાલો બધા સંગ આપણે પગ પાડા જાવી. ઓન તો છે ને બધાય હાલીને જાય છે. સંઘ આખો છે ને પાંચસો પાંચસો નો સંઘ તો જાય છે. મજા આવશે. ઓન તો છે ને મારે દ્વારકા જાવું છે. મારા ધણીને લઈને જાવું જ છે. મારા ધણી હમણાં બહાર નીકળે ને એટલે એને કહું. આય આય, તમને હું કહું છું,
એ પણ માથું વરાવું છું.
આય આવો તો.
શું પણ રાયડું નાખ નાખ જ કરતી હોય.
એ હું તમને શું કહું છું, એ આપણે દ્વારકા નથી જાવું.
એ દ્વારકા જાવું છે પણ બાપા હા પાડે તો જવાય, એમણે ન અહીંયા ખબખબીને દોડ્યું જવાય.
હે બાપુને આપણે કાંઈ નથી પૂછવું. એ હું તમને શું કહું છું, એ પાંચસો પાંચસો નો સંઘ જાય છે.
પણ જાય છે આપણે એવું લાગે પોર જવાય,
ના પોર નથી જાવ, મારે તો ઓણ જવું છે, મજા આવશે. હાલો ને.
મજા આવશે. તારા હગલે અહીંયા આપણે નો વાલી કી હાલીને તારા બાપ કેદી પોતી દઈ દીએ પોતી.
તે આપણે હાલીને નથી જવાનું, આપણે મોટરસાયકલ લઈને જવાનું.
હે
હા, તમને કોણ કે હાલીને જવાનું?
જવાનો શોખ તો મને ઘણો છે, પણ બાપા રહ્યા ને એકવાર આ પાડ્યા ને એટલે બે માણા નીકળી.
એ બાપાને આપણે નથી પૂછવું, હું એમના વહી જાઉં.
એ બાપાને પૂછવું પડે તાર ડોહું. બાપા એવું પૂછ્યું નહીં ને પાછા શું લીસે ધોકો.
હા તો ખાયો ઘા પૂછીને આવજો, પછી મોડું થઈ જશે.
બાપુ ક્યાં ગામમાં?
હા
હાલ પૂછીને આવું. હાલ તું તૈયાર થઈને દે, બાપા ના પાડે જ નહીં.
એ હું તો તૈયાર જ છું, તમે ગાયો ઘા પૂછીને આવો. હમણાં મારા ધણી પૂછીને આવે ને પછી અમારે છે ને એ દ્વારકા જવું છે બે માણાને હારે, મજા આવશે.
એ હાલો રૂખડા, એ ક્યાં છો તું? ઇલા વાડીએ છો? એ ઘાય ઘા ઘરે આવે, ઓલું પન્યું અને ઓલું ધોતિયું મને દે. એ મારે દ્વારકામાં સંગમાં જવું છે ટીટિયાની હારે. એ હા, તું જલ્દી આય લે ગામમાં. એ હા, બજાર જ બેઠો છો. એ હારું આય. આ રૂખડા પાસે ધોતિયું ને પન્યું લઈ લઉં ને તો બે જોડ લુગડા થઈ જાય. શું એ શું અહીંયા આવ્યો તું?
એ કાંઈ નહીં બાપા, એમ કેતો તો અમે બે માણા દ્વારકા જઈ.
એ દ્વારકા તારે નથી જવાનું, દ્વારકા મારે જવાનું છે. વાડીએ કામ કેટલું છે? સાનો મને ઘર વેતી નો થાય, તારે નથી જવાનું દ્વારકા.
અરે તમે જાઓ હો,
હા, હું દ્વારકા જાઉં છું સંગ હારે.
પણ બાપા અમને જવા દો ને, અમને બે માણા ને
એ મારે દ્વારકા જવાનું છે, ઓલી ગીમ જાજો, જાઓ આવતા વારે જાજો.
પણ જવા દો. શું જાય તમે
એ નથી જવું કીધું ને, સાનો મનો ઘરે હોય હતા, કઈ બોલતો નહીં બીજું હવે.
હજી કહું જવા દો ને.
એ નથી જવું કીધું ને, સાના માના ટિફિન ભરીને વાડીએ વયા જાવ. મારા દીકરા મારે દ્વારકા જવું ના, મારો છોકરો એ ઊભો થયો.
ક્યારે આવશે? કેટલી વાર લાગી? પછી બધા વહી જશે.
એ શું કીધું બાપાએ?
બાપા એ બાપાએ તો ઘણું કીધું.
શું ઘણું કીધું? જવાનું કીધું ને?
બાપાએ પાડી ના, એ કે ક્યાંય જવું નથી દ્વારકા.
નથી જાવું
ના પાડી કે જાતા નહીં, ઓણ પોર જાયજો.
તો કાંઈ નહીં. હું તમને શું કહું છું, તમારા બાપુએ છે ને ભલે ના પાડી હોય, મારે તો છે ને દ્વારકા જવું છે અને જવું જ છે.
એ જાવું તો મારે છે પણ અહીંયા નથી તારા હગલા.
તમે ગમે ઈ કરો.
બાપા ના પાડે તો ન જવાય, પછી ના ઉપર ન જવાય, એમ થાય હેરાન થાય.
એ તમે લઈ જાવી છે કે ન લઈ જાવી?
એ મારે જાવું છે ને તને લઈને જાવી છે. હવે બાપા ના પાડીને બેઠા કે ન જાય એ કઈ બાપા થઈ ગયા ખારા.
એ બાપા ભલે ખારા થયા હોય, હું તમને શું કહું છું એને ખબર નથી. હાલો તમે આમ ઊભા થાવ, મોટરસાયકલ ચાલુ કરો, આપણે વહી જાય.
હાલતી ઘડીએ નીકળવું છે.
હા,
એ તારું ડોહું ના ઉપર જવાય ને, પણ હેરાન થઈ જાય એટલી ખબર પડે છે.
એ મારે જવું છે, ભલે બાપાએ ના પાડી હોય, હું બધાય જાય છે આખા ગામના. હું આમ ચાલુ કરો, હાલો મોટરસાયકલ
આ લોહી પીધે. હાલ હાલ મેં હાલ હાલ નીકળી બાપા પછી વર્તા આ લે ભલે તોપા લઈ જા,
જવા દ્યો.
જવા દઉં હું. હા હો, હાલો દ્વારકા વાળો કરે ઠીક, જવા દઉં છું.
લાય હવે કાંઈ કા ઘરે આવેલો જાવ અને છોકરાને વહુને વાડીએ કાઢી મૂકું, એટલે નકર વાહે ન થાય. શું લાય હવે ઘરે આવેલો જાવ કાંઈ કા.
આ દ્વારકા વાળા પણ ક્યારે હવે નીકળશે બોલો? ભારે વાર લગાડે બાપના બસ. તૈયાર થતા એટલી વાર લગાડે નહીં. મારે સને છેલ્લે તૈયાર થાવું, બધા તૈયાર થઈ રહ્યા ને પછી આ ટપુ કાકાની નહીં ભારે વાર લાગી બાપના બસ. હટ, એ યા ક્યાં દ્વારકા ઉપડે કોઈ ના બે મણા.
કોણ ના રે ના,
હા હાસુ બોલ, હાસુ બોલ, મારો દીકરો તૈયાર થઈને તો નીકળ્યા આ ઠેલા બેલા પહેરીને.
થેલો હંતાણી રખાય તાર ડોહો.
હે દ્વારકા જતો લાગો.
એ ભાઈ હાસુ કહું, આ દ્વારકા દેવી છે, મારા બાપાને એકને ન કહેતો.
હા પણ તારા બાપ તારા બાપા અમારા હારે આવવાના
એ ના, મારા બાપાને ન લઈ જતા, અમે જાવી છીએ અહીંયા અમે.
કાંઈ લે. એ તાર તમારે તમારી માને નો જવાનું હોય, તારા બાપાને જવા દો. એ પણ ઉપર બોલો, આ નકશા હે છોકરા બાપના બસ. લે ટપુ કાકાને જઈને કેવા, મારા દીકરા કેવા જાય દ્વારકા.
એ હાલ શું થયું?
મને ખબર હતી મારા બાપાએ પેટ્રોલ કોઈ દી નાખેલું ન હોય આમાં, મને ખબર જ હોય.
કા મોહણીયા, મને બધી ખબર છે, તારે લઈ ન જાવી હોય ને એટલે તું પેટ્રોલ જ નથી નાખતો કા?
પેટ્રોલ ની દીકરી ક્યાં થાય એ તાત્કાલિક ઉપાડ્યો.
હવે તું ગમે એમ કર, હું તને શું કઉ છું, મારે છે ને દ્વારકા જવાનું થાય જ છે, એટલે તું છે ને પેટ્રોલ નાખી નાખ.
હમ આ ખખડે તો કઈક આમાં હોય ને, ખખડતું જ બંધ છે બધું.
હા તો લઈ આય જા.
મારે ક્યાં હાલીને જવું લેવા? તારે કેવું છે તારે કહી દેવાનું, લ્યો લઈ આવો. મારે ક્યાં મરવું?
તો પણ નાખી ના હોય ને મોહણીયા,
આ ઊભી મારે હમણાં એકાદો મોટરસાયકલ વાળો નીકળે ને તો અડધી શીશી માગી લઉં ને તો આમ પેટ્રોલ પંપ આવે ને તો અહીંયા પૂરે લઈશ.
પાંચસો નું નાખી દીજે એટલે આપણે ઉપાધિ નહીં.
અને ના હું કઈ ન કોઈ જ નીકળે, હેરાન થાય સુધી દ્વારકા પહોંચી અહીંયા સુધી હેરાન થાય છું મને એવું લાગે.
મને બધી ખબર છે, તારે લઈ જ નથી જવી કા?
એ મારે તો બાપા ઘણું જવું છે, દ્વારકા વાળાને દર્શન થાય અને દ્વારકા વાળો રહ્યો ને માગો દહ ને આપે વી.
આ તો જાવું જ છે,
હમ હા પણ જાવું જ છે.
હવે ના ન પાડતો.
હમ હા
મગના, એ મગના, એટલે અહીંયા તો કોઈ છે નહીં, લગભગ વાડીએ વહી ગયા છે. મોટરસાયકલ ને મોટરસાયકલ ને વાડીએ જાય મારા દીકરા. લે આ શું ધોઈડો આવે?
હે ઠાકુર કાકા, એ શું છે નહીં, આમ જો તમારો છોકરો ને તમારા છોકરાની બહુ એ વાડીએ ને જા, તમારા બાપ દ્વારકા ગયા.
કાં એટલે શું છે? હા વાડી ગયા ને પણ તો દ્વારકા ગયા.
હા એ આમ જો ગામ બારા નીકળ્યા છે, એ આમ સીડ્યા આવે આમ.
ક્યાં ભેગા થયા? અને કી બાજુ ગયા? આમ રોડ બાજુ.
હા
હવે મારે કાંઈ કા જાવું જોઈએ.
એ કા પણ
મારા દીકરા પૂછ્યા વગર વહી ગયા મને.
તમારા બાપ તમે હવે નો હાર્યા થાવ એને.
અરે હારે થઈ જાવ શું?
હે
મને મેં તો ના પાડી, મેં કી નથી જાવું તમારે.
એવું
અહીં વાડીએ કામ કેટલું એનું બાપ.
સાચી વાત, પણ નો સમજી અત્યારના છોકરા.
હાલ હું જાઉં છું એની વાહે.
હા જા, હાલો હું જાઉં વાડીએ.
અહીંયા દ્વારકા જાવી ને હે એટલે અહીંયા દર્શન કરીને તરત પાછું એવું. હો
હા તું કઈ બોલમાં, તે છે ને મારો મગજ ફેરવી નાખ્યો છે.
તારો મગજ ફરી જ જાય છે, ગમે ત્યારે ફરી જાય.
મને એમ છે તને મારી નાખું. અને તું છે ને ઊભા રહે
પણ હરવીની એકાદો મોટરસાયકલ વાળો પણ નીકળવો જોઈએ ને તોય હાલે લે.
કા?
અહીંયા જો તારા હારા તારા હારા આવે.
ચાલુ કરો, ગમે એમ કરીને આપણે હોય છે ઓલું.
આ નો થાય તાંડવ, ગમે એમ ચાલુ થાય કોઈ દી.
હા તો હાલો ને વટશે આપણો ને
હા ભાગો ભાગો તમારી માને ભાગો. કા દીકરા શું થયું? વાંધો વાંધો શું પડ્યો?
પેટ્રોલ.
આમાં કાંઈ નહીં, પેટ્રોલ ઘટી ગયું બાપુ.
હા બંધ થઈ ગયું ને? એ તમારી માને હું વાડી જાય એટલું જ નાખું છું એમાં, નકર તો તમે ગમે ત્યાં હોયરાનો નીકળો. મેં તને ના નથી પાડી કે નથી જવું દ્વારકા.
બાપુ હું નતો.
ઉભો રે યા, તું કરે રે વારો કાઢ નાખું તારો તો. હવે મારા દીકરા બોલો હે ને, મને ખબર એટલે આમાં પેટ્રોલ નાખતો જ નથી હું. શું ભાઈ જવા દે, ઘરે જઈને વારો કાઢ નાખું. જો ઉભો રે.